પાટણ જિલ્લામાં નકલી ડોક્ટરોનો સિલસિલો યથાવત. રાધનપુર તાલુકાના ચલવાડા ગામેથી ધોરણ બાર ભણેલો મુન્નાભાઈ એમબીબીએસ ઝડપાયો. પાટણ જિલ્લામાં નકલી ડોક્ટરોનો સિલસિલો યથાવત. રાધનપુર તાલુકાના ચલવાડા ગામેથી ધોરણ બાર ભણેલો મુન્નાભાઈ એમબીબીએસ ઝડપાયો. ડિગ્રી ન હોવા છતાં ડોક્ટર બની ઇન્જેક્શન, દવાઓ આપી લોકોના આરોગ્ય સાથે કરતો હતો ચેડા. પાટણ એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચલવાડા રેલવે સ્ટેશન નજીક પહોંચતા ખાનગી રાહે બાતમીના આધારે ગામમાં આવેલ દૂધની ડેરી સામે રહેણાંક મકાનમાં ભાડે રાખી કોઈપણ જાતની ડિગ્રી સર્ટિફિકેટ ધરાવતા ન હોવા છતાં બીમાર દર્દીઓની સારવાર કરતા નકલી તબીબ ઝડપાયો. પૂછપરછ પ્રમાણે માત્ર બાર પાસ ઈસમ ઇન્જેક્શન અને દવાઓ આપી બીમાર માણસોના સ્વાસ્થ્ય સાથે કરતો હતો ચેડા. સ્ટેથોસ્કોપ, ઇન્જેક્શન અને દવાઓ મળી કુલ રૂપિયા ત્રેવીસો ને અડતાળીસના મુદ્દામાલ સાથે વિક્રમભાઈ ચમનભાઈ ઠાકોર નામના ઈસમને ઝડપી રાધનપુર પોલીસ સ્ટેશન લાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.